મગનજી, આપણે આયલું હે મોટા મોટા થઈ જાય, વેખવા નહીં.
હા, વેખવા તો સી
એટલે કુના પાણી લેશે? કોઈ ગરા ગયે છે.
ગ્રાહક તો આવશે અને ઘટકું જો ગ્રાહક આવશે ને એટલે હરા હળવા નક્કી કર નાખીને કે લેવાના, એટલે પેલા બતાવી દે.
હા, પણ ઈ તો નેના એટલે મોટા થાય ને એટલે હીરા વટે દે, મોટા થાય એટલે હીરા જ લઈ જાય હીરા.
હા હા, હેરા લઈ જાય.
એટલે પછી શું આબુ હેડો હતા પછી કે કોક બીજું આબુ હે?
તો કીધું બીજું વાઈ દે, ન કરો એક ક્ષેત્રમાં હળવું આવશે ને એક ક્ષેત્રમાં બીજું કોક વાઈ દે.
આ ધરવાનું શું કરવું? આપણે ધોરણ નાખવા રાખવી કે સારિયન કેવું લઈ જાય?
ધોરણ રાખી નાખવા રાખી છે વાળી, જો કેવી છે હાર ને
હારી છે. એટલે એટલે
એટલે હારું.
કાકા, પૈસા આલજો,
એટલે શું છે એક તો તારે વળી
પૈસા આલકો.
શું પૈસા પડ્યા હજી હોય?
તારે ભાઈ પૈસા નહીં પડે કણ
હું તો આવ્યો આ ઓમ કાપી નાખ્યું પા.
લે તારો બા હમણાં એક જ થાપ એક આપા લાવલા.
કબ ખબર પડે
ઉવે, મન તો પૈસા આલ ને કે હું તો પર હુઈ જાશું.
લે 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 પૈસા લે, તાર મા પાસે લઈ લેજે પૈસા.
આવી પાછી નાખવા મા પર કશું નહીં, માજી ના આવ્યો.
લે જા લઈ લેજે.
નહીં, મન તો આવે તમે પાંચ હજાર, પાંચ હજાર.
કેટલા જોયું તાર કેજે? પાંચ હજાર રૂપિયા. અને શું કરે એનું?
ઉવે ભાઈ, હું તો આપણે પાર્ટી કરવાની.
ઓય ઓય, ટકલી સમજાય
બોરે બોરે બોરે.
ઓ સાહેબ, લે અમે એક જ તાપે બત્રી દસ પડતા થાય તારા પાંચ હજાર જોવી ના.
અરે વાત ટેટી દોટી
ના, ઘણું મત બોલ.
એ વાય લે, તાર પાંચ હજાર રૂપિયા જોવે, તું ઘરે જા અને હું તો આવું આવું અને જો એટલે ઘરમાં બેસ કમાલ વાસી ને ઓમ મારું ઓમ મારું ભાઈ પાંચ હજાર રૂપિયા આલી દેવ કા.
મારે ટેન્ડી એની માપા એક ટેન્ડી કે આવ્યો આવજો પાછી પાંચ હજાર આવી જશે.
ઓલ્યો શું કરું લે તારું? હવે તું જા, પાંચ હજાર રૂપિયા હું આવતો આલી દે.
નક્કી
હા નક્કી, આપણે નક્કી. જા કરે આ કરજે ફોન નક્કી.
હું ફોન કરીશું પા.
એટલે આજે કેમ આવતો રહે?
હવે કોક મજૂર કોક લેવા ના બધો એટલે આપણો એકદમ બે. હા
આ બે હતા હતા કોઈ લેવા ને આવતું. ફોન કરો, એ ફોન કરો તો એ તમારા છોકરાને કો ફોન કરતા છે.
લે વળી કુન. અલ્યા એમ કશું ના ખબર પડી તો આવશી.
ઈ તો બોબડું છે અડધા મગજનું.
મન હોજે ફોન આવ્યો તો કોક કોક રઘુજી નામ હતું, એને કહેતા કે તમારા અળુआ હોય ને એ બાજુ તો કોક કહેજો તમારે લેવા નહીં. હું કીધું અમાર અમારો અમે વાયેલા છીએ ભાગવા, એટલે તમે આવજો લેવા. એના કી હારું.
શું મારે રઘુજી?
હા
અલ્યા રઘુજી નો હમણાં ના હારા હોય હાથ.
એટલે ભલા માણસ, તમે હવે અળુआ વેખો અને તમે વેખવા નહીં દેતા.
અલ્યા આયડા નહીં, આયડું હા યાર.
એટલે અળુआ કીધા કે
તમે આયડા કીધા.
એટલે તમે હવે મોણવા તો નહીં દો.
મુચિયા દાડે મોનવા દઉં.
મગજજી કહેતા હતા કે એડું હા તમારે લેવાનું તો મને મારા ખેતરમાં આવજો. એડું આ તો દબર રહ્યું, આમ આખું ખેતર આખું ખેતર લઈ રહ્યું. શું વાત કરો, મારા પાર બહુ જ દેખાય.
પેલા આ પેલા એક બે ડોહા દેખાય ને જા દેખાય જા દે.
એટલે પેલા રઘુજી આવી જુઓ અને તમે કશું બોલતા ના, બાપતા ના વધાર.
હું તો બારસો પાઉ, મને તો બોલતા જ ના.
અલા તમે હવે શું કહો? એ હારો હોય તો ભાવતા તમે બંધ બંધ આપણે.
હું એ બોલ્યો એમ તો મારે ભાગ છે.
આવો રઘુજી, ફોન
લે
તેમ આમ કરો, આમ કેમ
કર્યો તો હોજે ફોન કર્યો તો
આવ
વાત હારી છે. અરે આડું હાલવાના તમારે, પણ આ તો કાતરા ખાઈ ગયા લાગી બધું પત્તા.
હા, અને એક બીજું ખેતર હે. અલે એ તો
અલ્યા કાકા નહીં કાઢા, એ તો પદળો જરી ના નવું ના આવે.
અલા તમે આયો, તમને કીધું તમે બંધ રાખી.
મગન્યા જો તાર ભાગ ના રાખો કઈ મને એક પાછું વધનું ભળાયો.
અલે એ ભલા માણસ જુઓ, હું એવડું હારા રીતે વેખાયું, હારા પૈસા આવશે.
ના મારે તો બોલું જ છે.
હા બોલો ને બાપા. રઘુજી જો એક વાત કહો, અવળો ના લેતા તમે હારા.
તમ
આ તો
હા એટલું નહીં વેખવાના,
હા
અરે વેખવા નહીં, હા વેખવા નહીં.
નહીં વેખવાના.
હેડો પેલા ક્ષેત્રમાં જાઉં.
ચમ ખેતરમાં શું કહે
અડુહા વાયા
અવળું આવા હી
આવાય કે આમ પછી હારા એર્યા
આવડા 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 આવડા.
અરે મોટા હી.
એવડા, પણ એવડા એવડાના શું આવે?
અલે તમે બંધ રોકી,
એવડા એવડાનું શું આવે?
અરે તાર
બંધ તો આવડા આવડા.
મોટો રોગ તું
અરે બંધ તો
તમારે લડું જ હું જતો રહું.
ના ના ના, તમે આવડા આવડા આવડો એ ફોન પાડશે ને આને અરે લે.
પણ આવડા આવડા એવડું શું આવે? તમે પણ એના નેન નેના શું કરવાના?
જો કા મગજને બોલવા નહીં દેતો.
અરે તો તો ને ને તો મોટા થયો ને આવડા આવડા, એટલે તમે કાલ કાપીને લઈ જજો આવ્યું.
ઓવે આજે માર બાપા જોવી, બાપા મેરા કોમ આવશે ટોમ
મફત કાપી.
તમે બંધ
તમે લડાવજો.
ઓલે એ એ એ વડીલ, એ વડીલ, અડુહા ના લેતા. હાચું કહું, તમારો તો બધા કવાઈ ગયેલા છે.
અરે બંધ થોકરી તમે યાર, ખોટ જો તમારો ભાગ નહીં.
આ તો
ઓ નહીં, આજે માર ભાગ છે. લઘુજી હું મજાક કરતો હતો.
મજાક કરતા હતા, આવી ખોટો ના કઢે તાની.
જો આપણે પેલા જોવા જાવ હાલ કે પછી જાવ પછી?
હાલ જાવ ચડો, આપણે તો નાચ છે.
હા હાલ જાવ તો વાંચી જ ગવરાય છે એમ.
હેડો છો એટલે તમારે કેટલા એ બીજા આયડું આ
અલે અઠ્યાસો આ નહીં દેખાતો તમે પેશો જડી.
એટલે
અલે ભલા મારા પેશો મેકો તો મારી પેશો અમાર ભેગી કરી હતી.
આ મગજનું આવું ને આવું કરશે ને તો શેના આઈડું આવે ખા દે.
તમે તમે તો હોય મેલવા આયા હતા.
તમે ભેગી કરવા આયા તો એ તો મારી પેશો એમ હતો નહીં તો.
અરે હે આડો આપણે આઈડું હા હતા ને, તમે શું પેરસ્યુમ કંજૂસી કરો હો?
અલે ભલા મારા તમે બંધ જો કી.
હેડો
તમે પેરસ્યુમ કેમ લઈ જાઓ ઘરે?
આ બીજી પાડી બીજી લ્યો લે જોતી હોય લ્યો
હા
લે ભલા મારા લાવે.
લ્યો.
મગનજી, તમે પેરસ્યુમ કેમ ઘરે લઈ જાઓ?
અલે યાર ભલા મારા તમને ના ખબર પડે.
ઈવન ડોશી નાલવા, ઈવન ડોશી બારમાં ભીડાવાનું.
આમાં ખબર છે એ આમાં ખરા અરે વેચતા હશી પણ પેસો ના વેખા.
વાહ વાહ.
શું કહું?
હા પેલા કર, પેલા મોટા આવડું હેડો છોટ મોટો.
હા
આ આ યાર જો તમારા બાબામ કોમ આવશે આવા.
હા લેની. અરે ઉડી ગયું આમ તો પા
અરે મોટા આવડું આ જોવે, મોટા આવડું આ જોવે એક આ પેલો રે જો, પેલો રે પાડી દો જો તમે તાર પાડી દો.
મોટો ના ના મોટો ના નહીં જોતો, નહીં જોતો મારે નહીં જોતો.
હારું હેડો આપણે મત.
પણ અરે અરે હું આમ તો ઉદ્યોગ ખાઈ જઈએ નહીં જમતા તાણી
આ નહીં ગમતા તો હેડો પેલા શેતરમાં વળી એમાં આવીશું.
અરે હીરું શેતન ગમે તો
એમ તો કેટલા વાયા એ.
અરે ભલા મને તમે બંધ થો ને યાર, પેલા ખેતરમાં હેડો ને તમે યાર.
આ
જો તાણી આ રે આવડું આ.
આ જોઈ તાણે એવડું આ તમે આ કેકલા પેકલા વખત વતાડતા હતા એવું ના જોવે. જો આ જો ખાલી આ તો આ મસ્ત હરખા હરખા આઈ માપના.
જો
આ જો ખાલી ઉધેવ લગી રે સળી. આ જો ખાલી આ જો
અને જો એક વાત કહું, જો મને ખબર છે તમને આયડું ગમવા લાગતી.
આ તો ગમી જ ગઈ કે આ એવડું હવે આવો તમે કેટલા બધા વાયા હી.
આ જો નક્કી કર લો, નક્કી કર લો. પેલા ને હારે બેન આ નહીં લેવાના.
હા આરા નહીં રાખવા તો ઉધેવ સળી નેનાઈ એ કારે આડું આ છે તો ને પેલું છે તો
હારું તાણી ભાઈ હમણાં પેલી મકા જઈને ભાવ તાલ કરો ને.
હા ઓમાં ભાવ ભાવ હા
શું ભાવ એ તો પેલા કામ બેસીને કરો ને ભાવ.
આ પેલા તમારા ભાગીદારને લઈ લો ને નીચે બળશી હમણાં.
એટલે એ તો હમણાં આ બેસી જડી મન જડ્યું.
આ બેસી પડી
આપણે આપણે જો એ નહીં બોલાવે કશું હાલ. એ તો મન ખબર.
તો આપણે આપણે રીસે બળશી.
અને શું અમન નહીં બોલા?
લ્યો કહું છું રીસે બળશી બળશી તો બળે ને હવે.
એ તો અલ્યા તમે બોલા ના ભલા માળા જોજો, આ આવું આવું માથામાં નાસી ફરી. હવે તો પેલા કમ
અલ્યા ચેડે આઈ નાસી જઈને કે નાખી.
એકમ બેહો, એકમ બેહો, એકમ બેહો, એકમ બેહો. અરે ભાવ તાલ
તો બેઠા બસ હવે ના ભાગ્યું એમ તો દેખાય તમારા જીવન વાંધો.
આ એડો ભાઈ નાખશો યાર મહેમાન.
આ પણ ભાવ ભાવ બોલો ભાવ હેડો હવે મારે.
તમારા જો લ્યાના હે આવી.
ભાવ કે કેટલા છે ભાવ કહેજો. ભાવ
આ આ ખેતરના પાંચ હજાર ને
લે ભાવની તને નહીં ખબર તો આટલી ગા લઈને શું કામ ભરતો તો?
એટલે તમે બંધો ને યાર, ભાવ કરું છું યાર બંધુ.
આ ખેતરના પાંચ હજાર ને પેલા ખેતરના દસ હજાર પંદર હજાર માં પટી જાય.
એટલે એ ભલા મારા પંદર હજાર માં ના પટે, પચાસ
સોટાડશે આજે સોટાડશે. ચમ
અમાર તો બોલવું જ નહીં,
હજાર લાવો બે એમ થાય.
કેટલા?
અમાર તો બોલવું જ નહીં.
પચાસ હજાર
ચાર. હા
ના, પચાસ લાખ, પચાસ લાખ.
નહીં મારે નહીં લેવું છે
આ પચાસ હજાર માં પટાઈ નાખા આપણે.
પણ પચાસ હજાર એમ તો લઈ કોઈ હું લાવો.
ત્રીસ હજાર માં પટાઈ નાખા આપણે, ત્રીસ હજાર માં પટાઈ નાખા. હેડો આપણે ત્રીસ હજાર માં પટાઈ નાખા આપણે.
અલે એ મગનજી તમે બંધ, તમે ભાવ તાલ કરતે ના આવડે. આ પેલા આઈડિયા લાકડા સુધી કો એક લાખ રૂપિયા અને તમારા બાબા નહીં એટલે સિત્તેર હજાર રૂપિયા, સિત્તેર હજાર રૂપિયા બધા થઈને એક લાખ સિત્તેર હજાર.
હા હા
હા સાચી વાત પાલ્યું.
હા તો આ આરી બરોબર કર્યું આને. તમે તારના તેડ પે તેડ પે કરો તમને કશું ખબર પડતી લાગતી નહીં.
એ ભલા માણસ તમે શું કહો લે યાર, મને ખબર
એ ઈ ચો ભણ્યા એને ખબર પડે યાર.
હા પણ આ તમે આવો ભાવતાલ કરો ને હું આ આ ક્ષેત્રના હજાર રૂપિયા વધારે આલે બસ એકોતેર હજાર આલે.
પડે. હા રેડો.
હા ચેતન શું રે છેડે આગળ
અરે તારો બસ એ છે, તને તો યાર ઓછું દેખાય છે. હા તું કહું છું.
એ હોય શું એમ
ઘણા આવું છું.
હા તું યાર તું યાર ને હા યાર પીધા પછી ગોદો થઈ ગયો.
જઉં લે
અને અલ્યા ઉભો તારો બા એ ના કર.
લે તું તું શું કરી?
એટલે મેલું તું તો યાર પીધા પછી ગોદો છે. પાન બોલે કે તું પાન બોલે કે તું.
હા શું ટેન્ડ લે કે તું
એટલે તું તો યાર અમો જ નહીં જપતો, સાચું કહું છું.
હવે નાટક કર્યા વગર એટલે પેલા શું છે?
એટલે હોય કી યાર. એટલે બોલો ખાવા લાગી બોલો.
હા તે બોલા મુલાઈ ફરું, બોડી હંગાટ લઈને ફરું.
એટલે મારે મને તાર ગીતા બોલી.
લે હડ લે પેલે હેતી યાર હટ પોટલી
એટલે હરી આ પેલું લાયો કાઢ્યું કાઢ્યું કાઢ્યું.
લે યાર, શું યાર કાજુ કાજુ કરી યાર.
હું તમને કાજુ આ દઉં આવું.
એ આ
એ પેશી નહીં, આ પેલા શું વાતો કરી છે?
કહું છું તાની યાર, બાબર પંગ પડા.
આવો આવો, હેડો હેડો.
થઈ ગયો, ભા થઈ ગયો, હેડો ભા થઈ ગયો.
આ ભાવ બરોબર છે, આ ભાવ મને ગમ્યો.
ભાવતા લેજો આજે, ભાવતા
ઓય
આઈ જો, આઈ જા બગાડવા.
આ કોણ? હા,
ભાવતા લેજો બેજો.
એ તો અમાર ગામના એ રઘુજી, અરે જેમ તેમ બોલશી એટલે તમે ખોટું ના માનતા, દારૂ પીવી.
ના બે આવો નહીં યાર, તું યાર.
અરે
ઓય ઓય લજા, અમારા આગળ મહેમાન મહેમાન આગળ અમારી આબરૂ ના કાઢ. હા બાહુ ના મજા ના આવે વાલા.
આ મારા ખેતરની પેસી લાવી તમે. લે લે યાર.
અલ્યા
અરે તમે
એટલે લે તો પેસી લે, મગનજી લે પેસી લ્યો.
લા
પેસી હારું શું મારો?
એટલે તમે તો યાર પેછો બદલે મળો છો, મને એવું લાગે છે.
એ એ એ અલા, એ તો પૈસેથી પૈસા મળી લે.
એ
લે ખલાજી, તમે યાર મહેમાની એટલે બંધો કઈ યાર, આ આઈડું હે વેચવાના.
નહીં વેચવાની.
તો બાય બંધ નહીં થાય.
એટલે તમે
અરે આડા લેવજી પાન બોલે કે છો હથલો હથલો આડા.
તમારે થેલી પાછો
અલ્યા પોટલી બદલે મળે છે એ મહેમાન, તમને તમને સાચું કહું, તમારે કેટલા ભાવ રાખ્યો કેજો મને આલુ હાનું.
હા,
એક રૂપિયા, એક રૂપિયા, એક રૂપિયા.
પેલું ખેતર પેલું ખેતર લાખ રૂપિયાનું, નાર્યું એક કુતર હજાર.
હાય હાય, લે એ લે મો માર કર હડો.
અલ્યા અલ્યા અમારા ગામના પેલા આગેવાન ના આગેવાન, હા પચાસ હજારમાં બે હજાર બતાવ્યા.
પચાસ હજાર માં પટેલ, પચાસ પચાસ હજાર માં, પચાસ હજાર લૂંટવા વેડા
અલે
મારા કેવું માનશો તો પચાસ
લૂંટવા.
એટલે અરે મારા મારા જીવ લલચાવી લે.
હજાર
અરે હું તમને નથી કહેતો પચાસ હજાર હું રાખ દઉં, ઓય હું
કેટલાનો?
પચાસ હજાર રૂપિયાનો.
નથી કહેતો તમે બગાડ્યું બધું.
અરે બગાડ નહીં, બધા આઈડું આટલા ભાવમાં ચાલી હોય.
પચાસ હજાર.
હું તમને શું કહું એ લઘુજી,
આ અરે હેડો, આ મન નહીં ગમતા. હેડો આપણે પેલા આગેવાન પાસે.
હા હા, હેડો.
જો આપણે તો ચોવીસે કલાક નવલા જ છે.
હા
જો આપણે ગોદલે ગોદલા મારે જ છે, એડ્રેસ આપણું પાક્કું છે. તમે ચાલ
અરે કાકા, વાકણ શું કરો
તમારો છોકરો આવ્યો.
આયો શું છે?
તો મોયકણા તમે શાકભાજી લેવા મેચે?
આપણે વાલા શાકભાજી નહીં લાવવાના, પોટલી પીઝા બેટા
અલે અલે કાકા, શાકભાજી લેવા લાવો પૈસા, હું લેતા આવું.
નહીં. આપણે હું તને છે ઘરે લઈ જાઉં, પનીર ટિક્કા ખવડાવું.
અરે શું યાર કાકા હોય,
પોટલી પીઝા, પોટલી પોટલી
અમી આવજો તો ઉતાર ના,
એટલે તમે યાર શું મારા કાકાને પોટલી પીવા દો કરો જેમ.
લે પીઝા તરડિયા.
અમી આવજો. એ બેટા અમી જો આપણે છે ને જો આલા આયુ હા લેવા આવ્યા છે ને, આપણે મને બગાડ્યા છે બરોબર ના, અને પૈસા વાપરવા છે એટલે આપણે.
હા બોલો. ના અડો હું આઈ હું એને ફોડી પાવા આવ્યો તો.
એટલે તું તો વાયા છે યાર. અજા એ બંધા તું બંધ.
અરે
અલ્યા
તું જે કયા છે એવડું? હા,
અરે હું
એ મહેમાન મહેમાન અમે અમે જાઓ, તમે આવો ચાલો છો
એવડું.
હા
લે તું આયા છે તો
આપણે આગેવાન પાસે જાઓ.
પણ ખેતર
બરોબર નો ભંગ પડાવે યાર.
મારા પર વિશ્વાસ નહીં થતો છોકરા.
હા એમ તો કહું યાર.
એ છોકરા સાચું કહે છે. આલા આયલું હા પેલા પેલા કોઈ આલા એટલા પૈસા રાખી પેલા આગેવાન પાસે આવા દાવા આયલું હા એલા પચાસ હજારમાં નહીં પચાસ આલી મારા છોકરા
હા
ઓય પટાયા
વિશ્વાસ
હા યાર.
પચાસ હજારમાં, પચાસ હજારમાં ખાલી.
પચાસ લઈને ત્રીસ હજાર માં પટ્યા. હા, બે બે છે
ના, એટલે ત્રીસ હજાર માં નહીં પટાવે.
હા
તો તો પચાસ હજાર ના બે છે.
અમારે વેખવા જ નહીં તાર નહીં વેખો.
આપણે પેલા આઈડો ને એ વીસ હજાર માં હોય.
લે કોણ થઈ ગયું યાર?
સાચી વાત છે. અમે તું મજૂરી જ કરી હતી
હા અરે
હા,
બે બે છે.
એ લઘુજી, એ લઘુજી, આમાં આગેવાને પાણી નહીં લઈ જવા તમને.
હા, બે બે શીતલ પચાસ હજારમાં પટાઈ નાખો હોય ને કશું નહીં કહું.
તો
તમારું નામ લઘુજી જ છે ને? હું હમણાં વાપર્યું તો છે છે
ઓહો ઓહો રઘુજી જ છે મારે.
તમારે વીસ હજાર માં એડું આન દે અમે.
વીસ હજારમાં આખું છે તને, એક આખું છે.
એક
હવ
હા
માર પર બે બે સેકન્ડ લેવા.
અને મોટા મોટા પણ બે આ બે બે શેતર છે, પણ આ એલું એને બરોબર મોટા મોટા બરોબર.
હા તો બે આના હેડો હેડો બે
હેડો હેડો ચોકણી હેડો.
તો હેલો તન
હેડો.
એ બાર ઓકી ભલા મને લે હેડો, આપણે જાવું છે
છોડ છોડ
એ મગના ડોળા, એ મગના ડોળા
ખેતરે જોવું.
છોડ છોડ, નીકળ
નેકળ એકા એકા.
બોલે એ ને ગલે
નીકળ નીકળો.
અરે નહીં જાવું, નહીં જાવું.
હાલો.
એ મગના ડોળા એકા ડેકા ડેકા.
અલે આ બે દારૂડિયાને બગાડ્યું મારા
હેડો આપણે.
આપણે પૈસા મારા પાસે.
ઓળશા નથી. અને આ દારૂડિયાને ને કોઈનું હારું નહીં થવા દેતા. હવે શું કરું? હવે આગેવાન પાસે જવું જ પડશે, આપણે જવું પડશે.
આગેવાનને કહ્યું છે તો આ તો ફેસલો થઈ ના ત્યાં દારૂ લે.
આ મારું ચેહર રાજ ગ્રુપ પગાર હા.